હીરા ઉદ્યોગપતિનો 18 વર્ષીય પુત્ર મોંઘા ચશ્મા અને રિયલ ડાયમંડ જ્વેલરીનો શોખીન જશ મહેતા હવે પરમ સત્યની શોધમાં શિક્ષા ગ્રહણ કરી. જશ મહેતા હવે પરમ સત્યની શોધમાં દીક્ષા ગ્રહણ કરી નૂતન દીક્ષિત યશોહૃદય વિજયજી મહારાજ સાહેબ બન્યા. 500થી વધુ સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં અને જૈન સમાજના માનવ મહેરામણની વચ્ચે ભક્તિ યોગાચાર્ય યશો વિજય સુરીજી ગુરુ ભગવંતે જશ મહેતાને ભાગવતી દીક્ષા પ્રદાન કરી. સંસારનો સંપૂર્ણ ત્યાગ કરી આત્મસાધના અને સમાજ રાષ્ટ્ર સેવા કરાવનારી જૈન દીક્ષા વર્તમાન વિશ્વની અજાયબી સમાન છે. શહેરના જાણીતા હીરા ઉદ્યોગપતિ જતીનભાઈ મહેતાના 18 વર્ષીય પુત્ર જશ મહેતાએ સંસારના તમામ સુખોને ત્યજીને સંયમનો કઠિન માર્ગ અપનાવવાનો નિર્ણય કર્યો. જશ મહેતાએ લક્ઝુરિયસ જીવનશૈલી, મોંઘા આઈફોન અને ખાસ કરીને રિયલ ડાયમંડની ઘડિયાળો અને જ્વેલરીનો જબરજસ્ત શોખ હતો. તે હવે બધું જ ત્યજીને આજે મોક્ષના માર્ગે જઈને દીક્ષા ગ્રહણ કરીને જશ મહેતા બન્યા નૂતન દીક્ષિત યશોહૃદય વિજયજી મહારાજ સાહેબ. સુરતના પાલ વિસ્તારમાં ભવ્ય દીક્ષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જશ મહેતા ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવંત યશો વિજય સુરી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં દીક્ષા ગ્રહણ કરી સંયમ માર્ગે પ્રયાણ કર્યું છે.
મમ મુંડાવેહ, મમ પૌવાવેહ, મમ વેસમ સમપ્પેહ.
ગરજ તું, ગરજ તું, ગરજ તું યુવરાજા, તને નિહાળી થથરતું મોહતણું સામ્રાજ્ય. સરજ તું, સરજ તું, સરજ તું ઇતિહાસ, તને નિહાળી થથરતું મોહતણું સામ્રાજ્ય. કરશે ઓઘો ભવતારક દુઃખ હરતા, ના કોઈ બીજું આ ભવમાં સુખ કરતા. મળશે ઓઘો ભવતારક દુઃખ હરતા, ના કોઈ બીજું આ ભવમાં સુખ કરતા. જે કાઢે દોષ બધા ને આપે ગુણ બધા, આજે ગુરુ પાસેથી હોશથી ગ્રહે બધા. વંદો રે, વંદો રે, કયો હરણ રે, વંદો રે, ગાઓ ધણી આનંદો રે. શિક્ષાર્થી અમર રહો, જીન શાસન અમર રહો, દીક્ષાર્થીનો જય જયકાર.